હું કરે ભાઈબંધ?
એટલે ચડાવું રહું.
સનુ?
આજ વાઘ બારસ છે ને, એટલે મારા બધા વાઘ જેવા ભાઈબંધોને હું શુભેચ્છા આલું રહું.
એમ? એમ?
હા, તું વાઘ બોલાય તો એટલે કૂતરા જેવું ચા કરે? ઓલો કૂતરા ભાવા માંડે, વાઘ જેવું બોલે ને.
વાઘ જેવું બોલાવું એમ?
હોવે. વાહ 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 વાહ. ઓલો બીજો વાઘે નહીં આવે હામ હવે.
એટલે એ બાકી. હા, ના આવે હવે.
વાહ વાહ વાહ.
મારા હું આજકાલના ક્યાં ટીટસ ચડાવરાવે અને વળી શું સડાયું? મારા વાઘ જેવા ભાઈબંધોને વાઘ બારસની હાર્દિક શુભકામના. અને વળી ભાઈબંધો ચેવા લાય જોતો આવું.
શું?
આજ વાઘ બારસ છે?
પડા તું ચી દુનિયામાં રે હે? આજ જ વાઘ બારસ થઈ તાર શું? અને તને શી ખબર?
આ ઓલા સ્ટેટસ ચડાવ્યું ઓલી.
કને?
કે આજ વાઘ બારસ છે ને તમારે વાઘ બારસ ની શુભકામનાઓ.
હું એનો
ઓલે વાઘ મારા બીબલા મેલું
અને ઓલી ભઠ્ઠી મેલજી હરકતી.
પઠી મેલું મેલું બધું મેલું.
મિલ મિલ મિલ. અને આને કહેવાય તારે હાવજ જેવા ભાઈઓ.
એ વાત તારી સાચી. વાઘ છીએ, વાઘ હતા ને વાઘ રેવાના એમ કહું.
અને ઓલું ઓલા કૂતરું પોડા પાછળ પડ્યું તું ને તારે ચેમ ધોડી હડ્યો તો મને મેલી?
તો હડકાયું હતું, એને ના રેવાય એમ કહું. હડકાયા કૂતરા કાઢી જાય ને ખોટા હડકવા ઉપડે ને મરી જાય, એમાં કઈ દાડા ના વરે.
પડા શું મને એક તો લેવાય ના રહ્યો તું તારે.
હડકાયા કૂતરા આવે તો વાઘે દોડી હેડે તો આપણે શું એમની ઓકાત આવે આપણી એની કન.
અને આજ મેં પ્રોગ્રામ શું રાખ્યો? જાવું હું આપણે આપણા ભાઈઓ પ્રોગ્રામ રાખ્યો છે ને, સ્ટેટસ ચડાવ્યું છે ને.
જગાન સ્ટેટસ તો ચડાવ્યું જ છે. પ્રોગ્રામ તો એમાં શું વાઘ બારસમાં તો કઈ ના હોય ને, ઈ તો કંઈક કરશે સેટિંગ. હોટલમાં જાશું ખાવા એમ.
હું હેડો.
અત્યારે ધનતેરસ નો શું પ્રોગ્રામ હે?
પ્રોગ્રામ શું હોય, ધન ધોવું તું પણ મારી પાસે ધન જ નહીં ને.
એક કામ કર ને.
શું?
કબીર મહારાજ ને હવન કરાવી દે ને કે લક્ષ્મી પૂજન ને કબીર મહારાજ હવન કરે ધનના ઢગલા થાય તારે.
એમ તમે કરાયું હશે.
એટલે મારે કાલા બસ મારી જોડે પૈસા નતા.
તો મારી જોડે ક્યાં પૈસા હે?
એવું તો રેવા દે.
અલા ભાઈબંધ ટેટા જબર ચડાયું.
ચિયો લ્યા?
અલા વાઘ બારસ નું.
એટલે તઈ મારા ભાઈબંધ વાઘ જાવ પણ ટેટા તો ચડાવવા જ પડે મારે.
વાઘ હતા ને વાઘ સિયા ને રહેવાના.
હા હો, રેડી હો, બરોબર હો. આવો, હેપી દિવાળી.
શું હેપી દિવાળી?
ચમલા મારે હે?
મેં જોયું કે તે સ્ટેટસ ચડાયું હે ને.
હોય તમે બધા મારા વાઘ જાઓ ભાઈઓને વાઘ બારસ ને શુભકામનાઓ લખ્યું હે.
વાઘ તો હું છું ને તું શું સ્ટેટસ ચડાવરાવે?
ચમ?
શું ચા વાઘ હે?
આ વાઘ નહીં મારા ભાઈબંધો? એક આર્યો ને એક આર્યો.
આ તન વાઘ દેખાય? આ તન વાઘ દેખાય હે?
વાઘ દેખાય તને?
અલા વાઘ બનને.
તારી વાળા સંપલ પહેરીને આવ્યો ને વાઘ લાગે.
અલા વાઘ બનને તું.
એટલે શું કૂતરાની ભત મોંઘી હી.
અલા વાઘ બનને, વાઘ બનને. વાહ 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 વાહ.
આ શું તને વાઘ લાગે? વાઘ લાગે તને? હે, ખોટી તો દુશ્મની ના હોય ને વાઘ ના બાઘ ના બને ને કે મારા વગર નહીં મિલું.
તું જેમ તેમ ના ધારતો જો ભાઈઓ બનાવવાળા બધા વાઘ છે, મારા ભાઈબંધો હું હોય.
આ તને વાઘ લાગે? આ વાઘ લાગે તને?
હું હોય.
આજે તો કુકડા જેવા બાલ કરીને તને વાઘ લાગે? તો ખોટી દુશ્મની ના હોય અને આપણે બી દુશ્મન હે, તું સમજી લેજે. તારે વાઘ બનવું છે, વાઘ બનવું, વાઘ.
ચમ અલા મારે હે?
વાઘ બનવું છે, આને વાઘ બનવું છે, વાઘ બનવું છે ને વાઘ બનવું તો જ્યાં જો લે મારો ધોકો.
રે રે, મારા ભાઈબંધો બે વાઘને બોલાવું રે તું રે.
બોલાય બોલાય, હું એ જોઈ લો તારા વાઘ જેવા ભાઈબંધો ચેવા તમે સ્ટેટસ લગાવો હોય.
હાલો.
હવે ના ઝાડવા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે, એ તો ધારે ને
એટલે જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે. હા, તારા ભાઈબંધો.
શું હેલા તારે?
મારે.
તારા ભાઈબંધો ચા હારે? તારા ભાઈબંધો ને હારે.
હવે તો મારા પગને પોસડો આવી ગયો હે.
આ તારા ભાઈબંધો હે ને?
હે?
આ તારા ભાઈબંધો હે?
એ રે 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 ચારનો મારેલો.
આ તો લો ના હું કાકો મારો.
મારે.
મેલ દો અલા, મેલ દો, મેલ દો, હવે મેલ દો.
મારો.
હવે આવતો નહીં આ અમારા ઇલાકામાં.
આ મારા હારા મને એકલો ભારીને મારવા માંડ્યા, મારા ભાઈબંધાને લઈને આવો.
ચારનો મારે.
ઉપાડ ઉપાડ.